આજે આપણે બનાવવાના છીએ મકાઈની ભેળ. હું બે ટાઈપની મકાઈની ભેળ બનાવવાની છું. તો તમે જોઈ શકો છો, મેં 1 કિલો મકાઈ હતી, એના આવી રીતે દાણા કાઢી લીધા છે. હવે જો મેં સાઈડમાં પાણી ગરમ કરવા રાખ્યું છે, એમાં મેં 1 ચમચી મીઠું નાખ્યું છે. હવે આપણે આ દાણા નાખી દઈશું એમાં. આપણે દાણાને બહુ બાફવાના નથી, 2થી 3 મિનિટ માટે ઉકળે એટલું જ આપણે એને બાફવાનું છે. તો ચલો હવે આપણે મકાઈ બાફી લઈએ. જો હવે આપણા મકાઈને ઉકળવાને 2 મિનિટ થઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને મકાઈ કાઢી લઈશું એક કાણાવાળા વાટકામાં. જો હવે આપણે મકાઈ બફી અને રાખ્યા હતા, તો સરસ આપણા મકાઈ બફાઈ ગયા છે. તો હવે આપણે એને ચાટના ફોર્મમાં આપણે બનાવીશું. તો મેં 1 ચમચી ઘી મૂક્યું છે. આમાં તમે બટરનો પણ ઉપયોગ કરી શકો, પણ મને થોડી ઘીમાં વધારે પસંદ છે એટલે હું ઘીમાં બનાવું છું. હવે આપણે મકાઈ આમાં નાખી દઈશું. હવે નાખીશું આપણે થોડું ધાણા જીરું, થોડું લાલ મરચું, તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો, થોડું ગરમ મસાલો. આપણે બાફવામાં થોડું મીઠું નાખ્યું હતું એટલે આપણે ઉપર જોઈતા પ્રમાણમાં મીઠું નાખી અને સરસ રીતે એને હલાવી લઈશું. આ મકાઈ આપણા સરસ ઘી અને મસાલા સાથે સંતળાઈ અને ભેળ ખાવા માટે તૈયાર થઈ ગયા છે. ચલો આપણે એને સર્વ કરી દઈએ. જો હવે આપણે ઉપર નિતારીશું થોડું લીંબુ, ઉપર નાખીશું આપણે થોડી આલુ સેવ, એકદમ બારીક કાપેલી થોડી ડુંગળી નાખીશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ગરમા ગરમ ચોમાસામાં ચટપટું ખાવાની મજા પડે એવી આપણી મકાઈની ભેળ. તો તમે પણ આવી રીતે બનાવજો, તમારા બાળકો ખુશ થઈ જશે. અત્યારે ચોમાસામાં મકાઈ પણ ખૂબ સરસ મળે છે. તો મેં 1 ચમચી ઘી મૂક્યું છે. એમાં મેં એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ નાનું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી આવી રીતે ઝીણી સમારી અને આપણે ઘી ગરમ મૂક્યું હતું એમાં ઉમેરી દીધું છે. હવે આપણે આ થોડું સંતળાવા દેવાનું. જો તમારા બાળકોને ટામેટું પસંદ હોય તો તમે ટામેટું પણ નાખી શકો. મારા બાળકોને આમાં ટામેટું પસંદ નથી એટલે હું નથી નાખતી. ગાજર, ટામેટાં તમારે જે નાખવું હોય તમે નાખી શકો છો. હવે ઉમેરી દઈશું આપણે મકાઈ. હવે નાખીશું આપણે ઓરેગાનો. અત્યારના બાળકોને પીઝાની ફ્લેવર બહુ પસંદ હોય છે એટલે આપણે એમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખીશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે ચીલી ફ્લેક્સ નાખી શકો છો, કારણ કે આપણે ઉપરથી આલુ સેવ નાખીશું એટલે એમાં પણ થોડીક તીખાશ હોય છે, એટલે આપણે જોઈતા પ્રમાણમાં મીઠું અને ચીલી ફ્લેક્સ નાખવાનું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. જો હવે આપણી ભેળ એકદમ સરસ હલાઈ અને સરસ થઈ ગઈ છે. હવે આપણે જોઈતા પ્રમાણમાં લીંબુ નિતારી દઈશું.
હવે હલાવી અને આપણે એને સર્વ કરીશું. જો હવે આપણે ઉપર નાખીશું થોડી આલુ સેવ, થોડા નાખીશું કોથમીર. જુઓ, તૈયાર છે એકદમ સરસ વરસાદમાં ખાવાની મજા પડે એવી ચટપટી મકાઈની ભેળ. તો તમે પણ આ રીતે બનાવજો, ઘરમાં દરેકને પસંદ આવશે. આવી જ નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.